તો દોસ્તો, આપણે આવી ગયા ફાઇનલી બલોલ. આપણા ગામથી 12 કિલોમીટર જેટલા આવી છીએ. આ મયંકભાઈ વાદે વાદે નાસ્તો કરવા. Insta fashion. એટલે આ વચ્ચે બગાડા, ફોટો બગાડા. દોસ્તો, આપણે હાજીભાઈને આયા બીજી દુકાને, મયંકભાઈને આયા બીજી દુકાને. તો ગમે કઈ લેવાના કપડા શેર, સારા કપડા બતાવજો, ગમી જાય હવે.
જો એક નંબર.
હા,
રોલા પડી ના.
રોલા પડી જાય એવું ને. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે નવા વ્લોગમાં. તો મયંકભાઈ આવી ગયા આપણે વહેલા વહેલા. ઓ મયંક, હા, વહેલા વહેલા જ ખબર 8 વાગે. તો આપણે ઊંઘમાં ઊભા કરીને કે આજ કે જાવું હોય નાસ્તો કરવા માટે, સ્પેશિયલ નાસ્તો કરવા માટે. તો ભૂખ લાગી છે, મમ્મી કોઈ બનાવતી નહીં યાર, તે ઠેઠ 15 કિલોમીટર આગે ખાવા જવું હોય કે આજ તો. વહેલા વહેલા ખાવા નાસ્તો કરવા જાય. તો હેડો આપણે જઈએ. રોજ તો ચા નાસ્તો કરીએ, આજ કોઈક નવો નાસ્તો કરીએ, જઈએ. તો દોસ્તો, આપણું બાઈક રેડી કરીને મેળવ્યું મયંકભાઈએ. આ સેલ માર્યો નહીં, હેડે નહીં. જય માતાજી. તો દોસ્તો, આપણે આવી ગયા ફાઇનલી બલોલ. આપણા ગામથી 12 કિલોમીટર જેટલા આવી છીએ. આ મયંકભાઈ વાદે વાદે નાસ્તો કરવા. એટલે જવાનું આપણે તો બ્રહ્માણી નાસ્તા આવશે. દોસ્તો, જય માતા. જનરલ સ્ટોરમાં આપણે આવી ગયા ફાઇનલી. એ જય માતાજી. કેવું હે સાહેબ? બ્લોગર, ઓ યુટ્યુબર, કેવું હે? જય માતાજી. દોસ્તો, આપણે યુટ્યુબમાં મળ્યા છીએ અને અમને યુટ્યુબરનું પેલું શું કહેવાય, સ્કેનર બનાવી દીધું. જે સ્કેન કરવું હોય ગૂગલમાં જઈને સ્કેન કરી લ્યો. ભાઈની ચેનલ અને કોન્ટેન્ટ એક નંબર હોય છે. હું આવી ગયો હું થોડું કોમથી તમારે. હું આયા નાસ્તા કરવા માટે.
મનહરસિંહની ચેનલ સબસ્ક્રાઇબ કરી બરાબર, એવી અમારી ચેનલને બી સપોર્ટ કરજો.
તમે ચેનલ નામ શું તો?
ઝાલા બ્લોગ.
ઝાલા બ્લોગ બ્લોગ.
હા.
બતાવી દો ચેનલ. 348 સબસ્ક્રાઈબર, બહુ ઝડપી કર્યા તમે તો યાર. જરૂર તમારું કામ બહુ ઝડપી યાર.
તો હેડે નો.
તો આપણે ડેલી કોન્ટેક્ટ તો નહીં આવતા, પણ કરણજીના ડેલી કોન્ટેક્ટ આવે અને કે ચોય ગોતી લાવો હોય ખરી. લેડો, એ નાસ્તા ઓર્ડર પડ્યો, હાલો કો ગણો. દોસ્તો, આપણે સ્પેશિયલ નાસ્તો કરવા માટે આવી ગયા છીએ, તો નાસ્તો કરી લઈએ અને વ્લોગરને મળી લીધું.
આમાં કોલેબરેશન થતું હોય યુટ્યુબમાં?
આમાં આપણા એમાં ખબર જ નહીં આપણે કે ચી રીતે થતું હોય.
મસાલા.
એ તો યુટ્યુબરને ખબર હોય મોટા મોટા.
મસાલા જેટલા.
દોસ્તો, મયંકભાઈ સમોસા મંગાવી દીધા ફાઇનલી. પૈસા મને નહીં આલવાના? ખુદ ગબ્બર ગબ્બર. આવી બધી સિસ્ટમમાં 12 કિલોમીટર શેઠું આવવું પડે નાસ્તો કરવા માટે. દોસ્તો, આપણે નીકળ્યા હવે ઘર બાજુ. તડકો ચડી ગયો એટલે પાછો આવી ગયો. ચાલો તો દોસ્તો, આપણે આ ઘરે આવી નહીં ધોઈને ફ્રેશ થઈને માતાજી દર્શન કરી લીધા હા. અને હવે આપણે જવાનું છે આપણે ભત્રીજીનું બધું ઓરવા માટે. તો ટ્રેક્ટર લઈને, કારણ કે બધા ટ્રેક્ટર લઈને જતા હોય આપણે ગામડામાં, એટલે ટ્રેક્ટર લઈ લે. હું તો બાઇક લઈ લઉં. તો ટ્રેક્ટરમાં બધા લેડીઝને બધા બેસી જા, ખરીદી કરવા બધું જવાનું હોય, કારણ કે લગ્નની તારીખ નજીક આવી ગઈ છે આપણે જીતુભાઈ દીકરી. તો આપણે જઈએ બેચરાજી. તો ચાલો, આપણે તૈયાર થઈ ગયા. મયંકભાઈ બે જણા રેડી રેડી ફર્સ્ટ ક્લાસ. જો આ બંકો તૈયાર થઈ ગયો. બધા થઈ ગયા, ટ્રેક્ટર આવી ગયું. ખરીદી કરવા માટે ચલો ચલો લઈને નહીં જતી ત્યારે મોજા બોજા બધું પણ ના જવાનું, જિંદગી વરવા જવાનું, તિજોરી પાડવાની છે. જો આજે મુજબ બેન તૈયાર થયા, જો તો ખરી, આપણા મજૂરી કરવા જવાનું છે. તો દોસ્તો, આપણે ફાઇનલ પહોંચી ગયા બેચરાજી અને બેચરાજીમાં આવ્યા માં ખોડિયાર રેસ્ટોરન્ટ. તો પહેલાં જમવાનો ઓર્ડર આપી દઈએ, કારણ કે બધા પહેલાં જમાડી લઈએ, પછી વારે ઘડીએ બજારમાંથી હરિયો કરવી એના કરતી. એટલે જીતુભાઈ જ્યાં અંદર ઓર્ડર આવવા માટે, મયંકબેન બે મૂકો બારે. તો ઓર્ડર આપી બધાને જમાડી લઈએ. ટોટલ 50-60 વ્યક્તિઓ હશે. તો મયંક તો આવી ગયો બહાર મુખવાસ મફતો ખાઈને. અલે આ વચ્ચે બગાડા, ફોટો બગાડા, મજબૂત લાગે હું હેન્ડસમ લાગુ. દોસ્તો, ફાઇનલી આપણે બધા આવી ગયા અને જમવા બેસી ગયા. દાળ ભાતનું બાકી છે, આવશે. ઓ રાજુભાઈ, તમારે ખાવા નહીં આવી? અમારે તો આવી ગયું યાર દાળ ભાત. દોસ્તો, બધા બે જમાડી બે છે ટ્રેક્ટરમાં અને જયમાં બહુ છે. તો આપણે ફાઇનલી જઈએ બહુચરાજી. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ રસ પીવા માટે શેરડીનું. આપણા ભાઈઓ અજીતભાઈ, મયંક, રાજીવ, હિંસરાજ. હા શેઠ, પૈસા આલીને જાજો હો. અજીતભાઈ, પૈસા આલીને જાજે હો. મારા વિડીયો ચાલુ રાખો, જ્યાંથી પૈસા ના આલે ને, પૈસા ના આલે તો વિડીયો ચાલુ રાખો. જમા કરાવી દીધા? લાવ. તો જય કષ્ટભંજન દેવ. આપણે આ કપડાં લેવા. આપણે આ બીજી દુકાનમાં અજીતભાઈ બે સનુ પણ ગમતા નહીં, જોઈએ.
<laughs>
હા, બીજા કા.
ચાલો ચાલો ચાલો. દોસ્તો, દુકાનો ઘણી બધી છે પણ ગમતા નહીં ને. દોસ્તો, આપણે હાજીભાઈને આયા બીજી દુકાન, મયંકભાઈને આયા બીજી દુકાન. તો ગમાઈ કઈ લેવાના કપડા. શેર સારા કપડા બતાવજો, ગમી જાય એવા.
જો એક નંબર.
હા,
રોલા પડી જાય.
રોલા પડી જાય એવું ને, બીજું કઈ ના પડી જાય. કોઈક નવી ફેશન બતાવ ગુડો. આ તો રોજ પહેરીએ. આ તો 1997 પહેરતા હતા. મોટા ભાઈ પહેરી એક પેન ખુલ્લું ખુલ્લું લાગે.
ખુલ્લાની ફેશન એટલે.
પણ આપણે ટ્રેન્ડિંગમાં જો આયા નહીં ને. આપણે જો આજે ટ્રેન્ડિંગમાં આયા, આપણે હજુ તો 1920માં જ જોઈએ. બહુ ખુલ્લું.
નીચેથી ખુલ્લું.
નીચેથી ફિટિંગ બતાવો એમને. દોસ્તો, ઇન્સ્ટા ફેશન નવી દુકાનમાં આવ્યા આપણે. પિન્સાદને લેવાના છે. કોઈ દેખાતું જ નહીં. શેઠ, ઇન્સ્ટા ફેશન.
ઇન્સ્ટા મોબાઈલ
મોબાઈલ લેવાના હતા કે કપડાં લેવાના?
હોવા. ઘડિયાળ લો.
એ એમને આ બાજુ લે, હાલે ના થશો.
આધાર કાર્ડ છે આજે.
મિલ દે. દોસ્તો, આપણે એલઈડી ખરીદ લીધી છે. પિન્સલ ભાઈ પકડી લીધી છે. એ આવજો, બાય બાય, ટાટા. આપણે જઈએ ઘરે. દોસ્તો, આપણે દુકાન ચાલુ તો મોડું એટલે આપણે નીકળી ગયા ઘરે. સામાન પાછળ આવે. આપણે એલઈડી લઈ લીધી ખાલી બહાર જોવા, કારણ કે ટ્રેક્ટરમાં મજા આવે નહીં. તો દોસ્તો, આપણે આવીએ હની મોર ઘરે. એલઈડી લઈને આવ્યા, કારણ કે વરવાનું તો કોઈ નહોતું, પણ ખાલી આ તો બધા રિવાજ છે એટલે જવાનું હોય વરવાનું આમ. બાકી જીતુભાઈ બધાને કંઈક વસ્તુ આપેલી છે, એ આપ પાસે આવવાની રિટર્નમાં. અને કારણ કે અમારે આપણે સિસ્ટમ ચાલે છે કરિયાવરની, એટલે આવવાનું હોય. બાકી તો મોમેરું આવવાનું હોય એટલે એને મોમો ઘણું બધું લઈને આવવાના છે. બાકી તો બધું કરાયેલું છે, તો કોઈ ચિંતા જેવું નહીં. તો બધા ગયા હતા, કેટલા જણા છે કહું, 30 જેવા તો ખાલી અમે આદમી હતા, જેન્ટ્સ, અને લેડીઝ ખબર નહીં. તો ટોટલ 60 જેવા તો હશે, 50-60. તો આપણે હવે આવીએ ઘરે અને નીકળીએ દુકાને. તો આજનો વ્લોગ આટલા સુધી રાખીએ. મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. અને નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય હિન્દ, બાય બાય.